પ્રશ્ન નંબર 7, દળથી 25% દ્રાવણના 300 ગ્રામ અને 40% દળથી દ્રાવણના 400 ગ્રામ. બરાબર, અહીંયા થોડા લખવામાં આમ તેમ થઈ ગયું છે. બંને દ્રાવણને મિશ્ર કરીને એક દ્રાવણ બનાવવામાં આવ્યું છે, તો પરિણમતા દ્રાવણના દળ ટકાવારી ગણો. બરાબર, એટલે આ શું કહેવા માંગે છે કે જે દ્રાવણ 1 છે, બરાબર, આ આપણે લઈ લઈએ દ્રાવણ 1, આપણે લઈ લઈએ દ્રાવણ 2, આ બંનેને ભેગા કરીને એક દ્રાવણ બનાવવામાં આવ્યું છે, દ્રાવણ 3. બરાબર, હવે આ દ્રાવણ કેટલું છે? 300 ગ્રામ, અને બીજું જે દ્રાવણ છે, બરાબર, એ કેટલું છે? 400 ગ્રામ. હવે આ બંનેને મિક્સ કરીશું તો ટોટલ કેટલું બનશે? તો કે 700 ગ્રામ. હવે આ 700 ગ્રામ દ્રાવણ બનશે. બરાબર, દ્રાવણ 1 અને દ્રાવણ 2 ભેગા કરીએ તો આટલું બને દ્રાવણ. બરાબર, તો આ દ્રાવણ બન્યું, એના દ્રાવણના દળથી ટકા શોધો. એટલે આ દ્રાવણ બન્યું છે તો આ દ્રાવણની અંદર કોણ હોય? તો એક તો કોણ હશે? દ્રાવ્ય હશે, બીજો કોણ હશે? દ્રાવક હશે. બરાબર, તો આપણે શું કરીએ, દ્રાવક કેટલો હશે અને દ્રાવ્ય કેટલો હશે આપણે જોઈ લઈએ પહેલાં તો. બરાબર, તો હવે અહીંયા ધ્યાનથી જુઓ, આપણને ટકાવારી આપી છે, તો ટકાવારી કોની હોય? દ્રાવ્યની જ હોય. બરાબર, અને કેટલા ટકા આપ્યા છે? 25% આપ્યા હશે. બરાબર, અને અહીંયા કેટલા ટકા આપ્યા છે? તો કે 40% આપ્યા છે. મતલબ કે અહીંયા 40% કોણ હશે? દ્રાવ્ય હશે, અને અહીંયા 25% કોણ હશે? દ્રાવ્ય હશે. બરાબર, હવે ટકા હોય તો ટકા આપણે 100 શોધીએ છીએ, એટલે 100 ગ્રામે 25% ગણીએ તો 25 ગ્રામ થાય. બરાબર, હું થોડું લખીને જ સમજાવું તમને. આપણે જોઈએ પહેલાં દ્રાવણ 1માં દ્રાવ્યનું દળ કેટલું છે. બરાબર, ત્યારબાદ આપણે શું જોઈએ કે દ્રાવણ 2માં દ્રાવ્યનું દળ કેટલું છે. બરાબર, તો શું કરીએ આપણે કે 300ના 25% એટલે 300 ગ્રામ હશે ને, એની અંદર 25% દ્રાવ્ય હશે.
બરાબર? તો આપણે શું કરીએ કે જો 100ના 25% હોય તો કેટલા ગ્રામ થાય? 100ના 25% હોય તો 25 ગ્રામ થાય. એટલે 100 ગ્રામે 25 ગ્રામ હોય, બરાબર? તો 300 ગ્રામે કેટલો દ્રાવ્ય હશે? બરાબર? જો 100% દ્રાવણ લઈએ, એના 25% કાઢશો, બરાબર, તો 25 ગ્રામ જ આવશે. 100 ગ્રામે 25 ગ્રામ થાય 100% હોય તો, બરાબર? 100% હોય તો 100 ગ્રામ થાય, પણ 25% હોય તો 25 ગ્રામ થઈ જાય 100એ. તો 100એ 25 ગ્રામ હોય તો 300 એ કેટલા ગ્રામ હશે? બરાબર? તો અહીંયા શું કરવાનું? ક્રોસ ગુણાકાર કરી દઈએ, 300 ગુણ્યા 25 ડિવાઈડ બાય 100. તો જવાબ શું આવશે તમારો? અહીંયા ઉડી જશે, ઢીસક્યાઉં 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 ઢીસક્યાઉં, તો 25 તારી 75 ગ્રામ હશે. એટલે આ દ્રાવણ એકની અંદર 75 ગ્રામ શું હશે? દ્રાવ્ય હશે. હવે દ્રાવણ બેમાં દ્રાવ્ય કેટલો હશે? બરાબર? તો એમાં આપણે કેટલા છે? 40%. એટલે 100 ગ્રામે કેટલા હશે? 40 ગ્રામ. 100 ગ્રામે કેટલું હશે? 40 ગ્રામ હશે, બરાબર? તો 400 ગ્રામે કેટલું થઈ જાય? તો અહીંયા શું આવશે? 400 ગુણ્યા 40 ડિવાઈડ બાય 100, બરાબર? તો અહીંયા પણ ડિસ્કાઉન્ટ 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 ડિસ્કાઉન્ટ, 4 ચોક 16 અને એક મીંડું છે એટલે 160 ગ્રામ દ્રાવ્ય થઈ, બરાબર? તો અહીંયા 75 અને 60, 75 અને 60 આ બંનેને ભેગા કરું, બરાબર, તો કુલ કેટલું મળે? તો અહીંયા 5 નીચે આવી જશે, અહીંયા 6, બરાબર? આપણે આનો સરવાળો કરી લઈએ, બરાબર? તો આ 5 નીચે આવશે, 7 ને 6 13, વધી પડી 2, એટલે કુલ થઈ જશે 235 ગ્રામ, બરાબર? આ શું છે? દ્રાવ્ય છે. 235 ગ્રામ શું છે? દ્રાવ્ય છે. અને દ્રાવણ કેટલું છે? તો એ આ કેટલું છે? 700 ગ્રામ છે, બરાબર? હવે બંનેના દળ મળી ગયા, તો આપણે ટકાવારી શોધવાની છે, બરાબર? તો હવે ટકાવારી આપણે કોની શોધવાની છે? દ્રાવણની. દ્રાવણમાં કોણ હોય? દ્રાવ્ય. અને બીજું કોણ હોય? દ્રાવક, બરાબર? તો ટકાવારીનું સૂત્ર શું છે? તો કે પર્સન્ટેજ વેટ બાય વેટ દ્રાવ્ય, બરાબર? દ્રાવ્યની ટકાવારી, બરાબર? તો દ્રાવ્યની ટકાવારી શોધતા હોય તો સૂત્ર શું આવે? તો ઉપર શું આવે? દ્રાવ્યનું દળ, નીચે શું આવે? દ્રાવણનું દળ કુલ, બરાબર? કુલ દ્રાવણનું દળ. તો દ્રાવ્યનું દળ કેટલું આવ્યું આપણને કુલ? 235. તો અહીંયા શું આવશે? 235. દ્રાવણનું કુલ દળ કેટલું છે? 700 ગ્રામ, ગુણ્યા ટકાવારી શોધવી છે તો ગુણ્યા 100, બરાબર? તો આનું કેલ્ક્યુલેશન કરીશું આપણે, તો જવાબ શું આવશે? બરાબર, તો અહીંયા ઢીસક્યામ ઢીસક્યામ, આ પણ ઢીસક્યામ ઢીસક્યામ, બરાબર. તો આની જે ટકાવારી તમે કેલ્ક્યુલેશન કરશો તો આવશે 33.57% આવશે, બરાબર. આ કોની આવશે? દ્રાવ્યની, બરાબર. હવે દ્રાવ્યની આટલી હોય 33.57 હોય એટલે 33% જેટલો દ્રાવ્ય હોય તો બાકીનો શું હોય? દ્રાવક જ હોય ને. તો દ્રાવકના ટકાવારી દળથી ટકાવારી કેટલી થઈ જાય? બરાબર. તો 33% જેટલો છે તો 100માંથી આપણે શું કરી નાખીએ કે 33.57% બાદ કરી દઈએ, બરાબર. તો બાકી કેટલા ટકા આવશે? 66 જેવા આવશે, 66.4ની સમથિંગ, બરાબર. તો 66.43 થઈ ગયા, તો કુલ 100% થઈ ગયા, હે ને. તો આટલો 66.43 કોણ હશે? દ્રાવકના ટકા હશે. દ્રાવ્યના ટકા કેટલા હશે? 33.57%. ખ્યાલ આવી ગયો? તો અહીંયા આપણને આ દ્રાવ્યના પણ ટકા મળી ગયા અને દ્રાવકના પણ ટકા, એટલે દ્રાવણના ટકાવારી મળી ગઈ, બરાબર હે ને. દળથી ટકાવારી એટલે દ્રાવ્ય અને દ્રાવકના ટકા શોધવાના છે. ક્લિયર?